પડ્યો હોય ને એની વાત છે હો. ઓલા એકલા એકલા ભુવા થઈ ગયા હોય એની વાત નથી. પાંચ ભુવાની સાક્ષીમાં, પાંચ પંચની સાક્ષીમાં, અમારા રાવળદેવની સાક્ષીમાં ભુવો કર્યો હોય, માતાના નામનું કાંકણ બાંધ્યું હોય, એના નામનો હવેજ કર્યો હોય, અને આમાંથી કોઈ એવા ભુવા બેઠા હોય, રાવળદેવનો દીકરો હાથ કરે અને કઈ જાલી દાટી લે તો તો મારો કળજુગનો રાજા મેલડીનો કહેવાય. આ નરસિંહભાઈ, હા આવે આવે. તને કોણ મનાવે દેવી, અવાજ ફાટી જાય છે. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા વિયા ગયા હરગની વાતે. અરે આવા ટાણે જેને ભરોસો પડ્યો હોય ને એને માતા જાગે ભાઈ. બાકી હાલ કહેવાનો ઓદાડ ન હોય અને હાલ કોણ જો હાલી ન આવે ને તો ઈ મેલડીનો ભૂવો નહીં, કોઈ ડાકણીનો ભૂવો હોય બાપા. હાલે હાલે બાપ, ભાઈ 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 ભાઈ, મારા ગરીબ રાતમાણાનું રતન કહેવાય, એ મારા કુડા કંડિયાની કાળી કાળી નાગણી કહેવાય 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 દેવી મેલડી. જન ચંદોર કર્યાનો ઉદાડ હોય નહીં દેવી દેવી. યહોમાં મા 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 મા. પણ ખરેખર સંધ્યાનો સમય થયો ને જોગમાં એ મેલડીની હાજરીથી થોડી વાર મળી ભાવથી રમજો. મારો ભાવ છે. હું હું કોઈ કલાકાર બનીને આવ્યો નથી ને કલાકાર બનીને કોઈ દી ક્યાંય જાતો નથી અશોકભાઈ. એક રાવળદેવનો બાળ બનીને માને રાજી કરવા માટે જાઉં છું. આજ થોડી વાર જે કાંઈ આવડે એ કાલાવાલા કરવા આજ થોરળીના આંગણે, મારા રાઠોડ પરિવારના આંગણે આવ્યો છું બાપ. ભગવતી મેલડી માની હાજરી થઈ છે તો આની માલ પછી જાજા નહીં, મને કોઈ કીધું નથી, પણ મારો ભાવ છે મેલડીના નામ ઉપર મારે અગિયાર બોલ સો સો રૂપિયાના જોઈએ, જાજા નહીં ભાઈ. જોગમાયા ચામુંડા મેલડી ભગવાન ઠાકર બાપાએ ભોળિયા નાથે આપ્યું ને તો જોતું જ ભાઈ. અગિયાર બોલ સો સો રૂપિયાના જોઈએ છે મારી પછી. અને મારી મેલડી કહે કે મારા નામ ઉપર પાંચ પચી વાપરો બાપ, મારા નામ ઉપર પાંચ પચીસ રૂપિયા તમે વાપરી લીધા હોય, પછી બાર મહિનાની અંદર તમારા ઘરની માલપા ખોટ આવવા દઉં ને તો તો કળજુગમાં મેલડીને કોઈ માને નહીં ભાઈ. તો થઈ જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ. માના નામ ઉપર મેં ઝાઝા બોલ માંગ્યા નથી ભાઈ. હા, એટલું બધું મારું રાઠોડ પરિવાર બેઠું હોય અને આ તો ખાલી અગિયાર બોલ માંગ્યા, એકાવન બોલ માંગુ જો હેઠા પડવા દે ને તો તો મારા રાઠોડ પરિવારનું આંગણું નો કહેવાય ભાઈ. બસુભાઈ રાઠોડ એકસો રૂપિયા. મનસુખભાઈ રાઠોડ, એટલે બાપા આનું કાંઈક કરો. મનસુખભાઈ રાઠોડ એકસો રૂપિયા માના નામ ઉપર આવે છે. આપો આપો બાપા આપો. એકસો રૂપિયા ભગવતી મેલડી ભરોસે. ભીમજીભાઈ રાઠોડ એક.